Welcome to my new blog. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો ભાઈ, આજે આ કાવ્યને અને સંગીને નિયન બધાને જવાનું છે ભલગોમ. કાવ્યને ભાઈ જવાનું હોય માસીના ઘેર, પણ હજુ સુધી તૈયાર થતા નહીં. આ ભાઈ એનો લુગડો કાઢીને મૂચ્યો હોય, પણ શીખર ચમ તૈયાર થતા નહીં એ ખબર પડતી નહીં. ભાઈ, ચમ તૈયાર થતા નહીં હજુ? વાર જોર આવે. આ તારા મમ્મી તો તૈયાર થઈને ફરી સંગી આમ તાકો
નહીં તૈયાર થઈ, ખાલી હજુ ખાલી હાડી જ પહેરી.
હાડી જ પહેરી છે. અને ભાઈ, તમારે ખાલી લુગડો તો પહેરી દો.
નહીં પહેરવો.
જો ભાઈ, ઓયન આવે છે જોર સવાર સવારમાં. આટલી વાર મોબાઈલ લઈને હુર્યા હતા, લુગડો પહેરવા ઉઠાડ્યા તે હોય અહીં ટુંટી વાળી કરું અને સંગી લાજી ગયો એના કોમે. ઈયોને જવાનું એના બુનના ઘેર, હું એને જવાનું એના માસીના ઘેર. તો ભાઈ, આપણે સો ઘેર એકલા. તો વિડીયોની અંદર બન્યા રહેજો, કેટલા વાગે નીકળીએ આપણે જણાવીએ. તો ભાઈ, તમે જોઈ શકો આ કાવ્યન ભાઈ શું લગાવી રહ્યા, પણ હવે આવી જાય. તો આપણે ભાઈ વધ્યા ઘેર હવે એકલા, હવે શું કરવું એ કોઈ ખબર પડતી નહીં. તો બેઠા બેઠા હાલ તો ટીવી જુઓ જુઓ ટીવી ચાલુ હોય, જે ચાલુ હોય એ જોઈ જુઓ બેઠા બેઠા. અને આપણા ભાઈ વિડીયોની અંદર તમને એક જ વાત કહેવાની થાય કે ભાઈ, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. આપણા જોડે ભાઈ કોઈ માઇક નહીં કે કોઈ સારો મોબાઈલ નહીં, આપણી જોડે જે છે એનાથી જ આપણે વીડિયો સ્ટાર્ટ કરી દીધા એ બનાવવાનું. અને આપણે જેવો અવાજ આવતો હોય એવો એક્સેપ્ટ કરી લેજો તમે. અને આપણે ભાઈ ઘરનું જ હાલ તો વાતાવરણ બતાવીએ છીએ. વીડિયો વાયરલ થાય તો કંઈક નવું કરીએ, નહીંતર હાલ તો ભાઈ ઘરમાં ઘરમાં બતાવીએ છીએ. કોઈના આગળ ભાઈ વીડિયો બનાવી કહેતા નહીં, આવે શરમ. એટલે આપણે વીડિયો ભાઈ વાય જ બનાવો ઘેર જ બેઠા બેઠા. તો વીડિયો સારા લાગતા હોય ભાઈ તો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ભાઈ પૂરેપૂરા જોજો. અને ભાઈ, આપણે હવે શું કહીએ તો કોઈ ખબર પડતી નહીં કે શું કહેવાનું, પણ હવે જોઈએ ભાઈ, આ વીડિયો તો બનાવવાનું ચાલુ કરી દીધું હોય તો વીડિયો તો આપણા ડેલીનો એક બ્લોગ તો ભાઈ એક વીડિયો તો આવવાનું જ છે. કોઈ જોવે કે ના જોવે, કોઈ સપોર્ટ કરે કે ના કરે, આપણે એક વીડિયો તો કાયમીનો મૂકી જ દેવાનો. તો તમે ભાઈ જો વીડિયો સ્ટાર્ટ કરવા માંગતા હોય તો કરી દેજો. શી ખબર ચિયા ટાઈમે ચેવો વીડિયો વાયરલ થઈ જાય અને ભાઈ આપણે વાયરલ થઈ જઈએ અને આપણું ભાઈ ગાડું હાલી નીકળે. તો ભાઈ બધી જગ્યાએ હાથ અજમાઈ દેવાનો. તો વિડીયોની અંદર ભાઈ યુટ્યુબમાં ભાઈ હાથ અજમાઈ દેજો. ચાહે તમે યુટ્યુબની અંદર બ્લોગ બનાવો કે ભાઈ ગમે તે કેટેગરીની અંદર તમે વીડિયો બનાવો, પણ યુટ્યુબની અંદર ભાઈ વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરી દેજો અને વીડિયો બનાવજો. શી ખબર કે તમને પણ સફળતા મળી જાય, બરોબર છે? તો બધી જગ્યાએ ભાઈ હાથ અજમાવવો જરૂરી છે. તો બીજું તો ભાઈ હવે કોઈ આપણે કહેતા નહીં, જેમ કે આપણે ઘેર છો એકલા, એટલે આપણે હવે આજે ફ્રીથી થોડું બોલી ગયા હો. પણ હવે વિડીયોમાં શું બતાવવું, શું કરવું એ કોઈ ખબર પડતી નહીં. તો આ વીડિયો આપણે હોય કરો એન્ડ. મળીએ તો નેક્સ્ટ વિડીયોની અંદર.